ત્યારબાદ છે કલમ 355, પીધેલી વ્યક્તિનું જાહેરમાં ગેરવર્તન. આપણે ઘણીવાર જોઈએ છે કે દારૂ પીધેલા હોય છે એ રસ્તામાં, જાહેર રસ્તામાં ડિંગલ કરતા હોય છે. તો આવા ડિંગલને હવે કલમ 355 હેઠળ ગુનો માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ નશો કરીને કોઈ જાહેર સ્થળે આવે અથવા કોઈ જગ્યામાં અપ્રવેશ કરે અને ત્યાં કોઈ વ્યક્તિને ત્રાસ થાય એવું વર્તન કરે તેને 24 કલાક સુધી સાદી કેદની અથવા 1000 રૂપિયાના દંડની અથવા બંને અને અથવા સામાજિક સેવાની શિક્ષા કરવામાં આવશે. એટલે આ પ્રકારનું કોઈ કૃત્ય કરે તો એને એક દિવસ સુધી જેલમાં રાખવામાં આવશે અથવા દંડ કરવામાં આવશે 1000 રૂપિયાનો અને સમાજ સેવાની પણ સજા થઈ શકે છે મિત્રો. ત્યારબાદ છે બદનક્ષી કલમ 356, જે અગાઉ આઈપીસીમાં આપણે 499 અને 500માં ભણતા હતા મિત્રો. જે કોઈ પણ બોલેલા અથવા વાંચવાના હેતુથી અથવા સંકેતો દ્વારા અથવા દ્રશ્યમાન રજૂઆતો દ્વારા કોઈ પણ રીતે નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અથવા જાણતા કે માનવા માટે કોઈ પણ કારણ ધરાવતા વ્યક્તિ વિશે કોઈ પણ આરોપ મૂકે છે અથવા પ્રકાશિત કરે છે, દોષારોપણ આવી વ્યક્તિની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે એવું કહેવા સિવાય કે તે વ્યક્તિ બદનામ કરવા માટે હવે પછી અપવાદરૂપ કિસ્સાઓમાં. સમજૂતી. હવે કોઈ પણ વ્યક્તિની આબરૂને હાનિ પહોંચાડવા માટે કોઈ શબ્દો બોલાવવામાં આવે, કોઈ સંકેતો દ્વારા અથવા તો કોઈ દ્રશ્યમાન રજૂઆતો દ્વારા પ્રચાર અને પ્રસારિત કરવામાં આવે, પ્રસિદ્ધ કરવામાં આવે તો એ બદનક્ષી કહેવાય છે. પરંતુ અપવાદ છે એમાં સમજૂતી એક, તે મૃત વ્યક્તિ પર કોઈ પણ દોષારોપણ કરવા માટે બદનક્ષી સમાન હોઈ શકે છે જો આરોપ તે વ્યક્તિની પ્રતિષ્ઠાને <coughs> નુકસાન પહોંચાડે છે, જો તે જીવે છે અને તેનો હેતુ તેના પરિવાર અથવા અન્ય નજીકના સંબંધીઓની લાગણીને ઠેસ પહોંચાડવાનો છે. એટલે કોઈ મૃત વ્યક્તિ માટે પણ જો આવી કોઈ ટિપ્પણીઓ કરવામાં આવે છે અને એ પાછળ ઈરાદો એ વ્યક્તિના વારસો કે પરિવારજનોની આબરૂને ઠેસ પહોંચાડવાનો હોય તો એ બદનક્ષી ગણાય છે. ત્યારબાદ સમજૂતી 2, એ વિશે આરોપ લગાવવા માટે તે બદનક્ષી સમાન હોઈ શકે છે. કંપની અથવા એસોસિએશન અથવા વ્યક્તિઓનો સંગ્રહ, જૂથ. એટલે માત્ર વ્યક્તિની બદનક્ષી નહીં, કોઈ સંસ્થા હોય, કોઈ જૂથ હોય, કોઈ ટ્રસ્ટ હોય, કોઈ કંપની હોય, આવી વ્યક્તિની પણ બદનક્ષી આ પણ કાયદા અનુસાર વ્યક્તિની વ્યાખ્યામાં આવે છે મિત્રો. ત્યારબાદ સમજૂતી 3, વૈકલ્પિક સ્વરૂપમાં અથવા માર્મિક રીતે વ્યક્ત કરવામાં આવે તો બદનક્ષી થઈ શકે છે. એટલે ઘણી વખત જેને કહેવાય કે માર્મિક સ્વરૂપે ઈશારાથી વૈકલ્પિક રીતે, ડાયરેક્ટ કોઈ ન કહે પરંતુ માર્મિક રીતે કહે, પણ એનો ઈરાદો એ વ્યક્તિની અન્ય વ્યક્તિની આબરૂને ઠેસ પહોંચાડવાનો હોય તો એ પણ બદનક્ષીમાં આવે છે મિત્રો. સમજૂતી 4, કોઈ આરોપણ વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવું કેસમાં આવતું નથી સિવાય કે તે આરોપ પ્રત્યક્ષ કે આડકતરી રીતે અન્યના અંદાજમાં તે વ્યક્તિ નૈતિક અથવા બૌદ્ધિક પાત્રને નીચું બનાવે અથવા તેની જાતિના સંદર્ભમાં તે વ્યક્તિના પાત્રને નીચું બનાવે અથવા બોલવાથી અથવા તે વ્યક્તિની શાખ ઓછી કરે છે અથવા એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિનું શરીર ઘૃણાસ્પદ સ્થિતિમાં છે અથવા એવી સ્થિતિમાં છે કે સામાન્ય રીતે શરમજનક માનવામાં આવે.
આમાં જે કંઈ આરોપણ કરવામાં આવે છે પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવું હોય, પછી પ્રત્યક્ષ હોય, આડકતરી રીતે હોય, અન્યના અંદાજમાં હોય, નૈતિક અથવા બૌદ્ધિક રીતે એ વ્યક્તિને નીચું દર્શાવવાનું હોય અથવા એનું શરીર છે એ ધૃણાસ્પદ સ્થિતિમાં છે એવું દર્શાવવાનું હોય અથવા એને શરમજનક સ્થિતિમાં મુકાય એવા સંજોગો ઊભા થાય અને એવા કોઈ જેને કહેવાય સ્ટેટમેન્ટ કરવામાં આવે, પ્રસિદ્ધ કરવામાં આવે, બોલવામાં આવે, સંકેતો દ્વારા કરવામાં આવે તો એ બદનક્ષી કહેવાય છે. એમાં પછી દાખલા પૂરા આપવામાં આવ્યા છે. એક્ઝામ્પલ, એ કહે છે કે ડી એક પ્રામાણિક માણસ છે, તેણે ક્યારેય બીની ઘડિયાળ ચોરી નથી. તેને કારણ આપવાનો ઈરાદો માનવામાં આવે છે કે ડી એ બીની ઘડિયાળ ચોરી કરી હતી. આ બદનક્ષી છે, અપવાદો સિવાય કે તે એકની અંદર આવે. એને પૂછવામાં આવે કે બીની ઘડિયાળ કોણે ચોરી, એ ડી તરફ ઇશારો કરે છે. એવું માનવામાં આવે છે કે ડી એ બીની ઘડિયાળ ચોરી લીધી છે. આ બદનક્ષી છે, સિવાય કે તે અપવાદોના એકમાં ના આવે. એ બીની ઘડિયાળ લઈને ભાગી રહેલા ડીનું ચિત્ર દોરે છે. એવું માનવામાં આવે છે કે ડી એ બીની ઘડિયાળ ચોરી છે. આ બદનક્ષી છે, સિવાય કે તે અપવાદોમાં આવે. પછી અપવાદ એક, કોઈ પણ બાબતમાં જે સાચું હોય તે દોષિત ઠેરવવું બદનક્ષી નથી. જો તે જાહેર ભલા માટે હોય તો આરોપ મૂકવો જોઈએ અથવા પ્રકાશિત કરવો જોઈએ. તે પ્રજાના ભલા માટે છે કે નહીં તે એક વાસ્તવિકતાનો પ્રશ્ન છે. એ કોઈ સાચી બાબત છે એ પ્રસિદ્ધ કરવી અને પ્રજાના ભલા માટે એ પ્રસિદ્ધ કરવામાં આવી હોય તો એ બદનક્ષી ગણાતી નથી મિત્રો, પરંતુ એ ફેક્ટ ઉપર આધાર રાખે છે જે તે કેસના. અપવાદ બે, જાહેર સેવકના જાહેર કાર્યોના સંચાલનમાં તેના વર્તનને આદર આપતા કોઈ પણ અભિપ્રાય સદભાવનાથી વ્યક્ત કરવો તે બદનક્ષી નથી અથવા તેના પાત્રને માન આપવું જ્યાં સુધી તેનું પાત્ર તે વર્તનમાં દેખાય છે, આગળ નહીં. એટલે કોઈ જાહેર સેવક છે, એના કોઈ કાર્યશૈલી છે એ સારી છે, તો તમે કોઈ વ્યક્તિ એનું જેને કહેવાય કે એના વર્તનને બિરદાવે તો એ બદનક્ષી, એનો અભિપ્રાય આપે, સદભાવનાથી વ્યક્ત કર્યો હોય તો એ બદનક્ષી નથી મિત્રો. કોઈ પણ જાહેર પ્રશ્નને સ્પર્શતી કોઈ પણ વ્યક્તિના વર્તનને માન આપતા અને તેને આદરને માન આપતા કોઈ પણ અભિપ્રાયને સદભાવનાથી વ્યક્ત કરો તે બદનક્ષી નથી, જ્યાં સુધી તે પાત્ર તે વર્તનમાં દેખાય છે. પછી દાખલો આપવામાં આવ્યો છે. જાહેર પ્રશ્ન સરકારની અરજી કરવામાં, જાહેર પ્રશ્ન પર મિટિંગ માટે વિનંતી પર હસ્તાક્ષર કરવામાં આવી, મિટિંગ અધ્યક્ષતામાં અથવા તેમાં હાજરીમાં આપવી, કોઈની રચના કરવામાં અથવા તેમાં જોડાવામાં ડીના આચરણને ધ્યાનમાં રાખીને કોઈ પણ અભિપ્રાય વ્યક્ત કરવો એમાં બદનક્ષી નથી. સમાજ કે જાહેર સમર્થનમાં આમંત્રિત કરે છે, મતદાનમાં અથવા કોઈ ચોક્કસ ઉમેદવારને કોઈ પરિસ્થિતિ માટે કેનવાસિંગ ફરજો સક્ષમ રીતે નિભાવવામાં જેમાં જનતાને રસ છે. અપવાદ 4, કોર્ટની કાર્યવાહી અથવા આવી કોઈ પણ કાર્યવાહીના પરિણામનો નોંધપાત્ર રીતે સાચો અહેવાલ પ્રકાશિત કરવો એ બદનક્ષી નથી.
પછી જે અપવાદ 5, ગમે તેવો અભિપ્રાય સદભાવનાથી વ્યક્ત કરવો તે બદનક્ષી નથી. કોઈ પણ કેસ સિવિલ અથવા ફોજદારી કે જે કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય તેને યોગ્યતાને માન આપવું અથવા આવા કોઈ પણ કેસમાં પક્ષકાર, સાક્ષી અથવા એજન્ટ તરીકે કોઈ પણ વ્યક્તિને વર્તન અને માન આપવું અથવા આવી વ્યક્તિના ચારિત્રનો આદર કરવો જ્યાં સુધી તેનું પાત્ર તે વર્તનમાં દેખાય છે. બીજું એક્ઝામ્પલ છે, એ કહે છે કે તે કેસમાં ડીની જુબાની એટલી પરસ્પર વિરોધી છે કે તે મૂર્ખ હોવો જોઈએ અથવા અપ્રમાણિક હોવો જોઈએ. એ જો શુદ્ધ બુદ્ધિથી આમ કર્યું હોય તો તે આ અપવાદમાં આવી જાય છે, કેમ કે તેણે આપેલો અભિપ્રાય બીજી રીતે નહીં પણ સાક્ષી તરીકેના વર્તન ઉપરથી જણાઈ આવે છે. હવે કોઈ વ્યક્તિ જુબાની આપી, એના ઉપરથી કોઈ એ નામની વ્યક્તિ એવું કહે છે કે ભાઈ આ જુબાની જે દીધી કાંઈ મૂર્ખો હશે, કાંઈ અપ્રમાણિક હશે, તો આ બદનક્ષી નથી, કારણ કે એને જુબાની જે આપી છે એના વર્તન ઉપરથી એનો અભિપ્રાય રજૂ કર્યો છે. પણ જો એ એમ કહે છે કે તે ઇન્સાફી કાર્યવાહીમાં ડીને એ જ વાત ભારપૂર્વક ભાવપૂર્વક કહી છે તે હું માનતો નથી, કારણ કે તે સાચો માણસ નથી તેમ હું જાણું છું, તો એ આ અપવાદમાં આવતો નથી, કેમ કે તેણે ડીના ચારિત્ર સંબંધી આપેલો અભિપ્રાય છે, ડીના સાક્ષી તરીકેના વર્તન ઉપર આધારિત નથી. હવે એ છે એ કાર્યમાં ડી વ્યક્તિ એવું ભારપૂર્વક કહે છે કે ભાઈ હું માનતો નથી, કારણ કે આ જે જુબાની આપી સાચી, કારણ કે વ્યક્તિ સાચો નથી, કારણ કે વ્યક્તિ સાચો નથી એવું કેવું એ વ્યક્તિના ચારિત્ર ઉપર આઘાત કરવા સમાન છે. એટલે એ જે કીધું છે કે આ ડી સાચો નથી એ જુબાનીના આધારે નહીં, પરંતુ એને પોતાનો અભિપ્રાય રજૂ કર્યો છે, તો એ બદનક્ષી ગણાય છે મિત્રો. અપવાદ 6, જે કૃતિને તેના કર્તાએ લોકોના અભિપ્રાય માટે રજૂ કરી હોય તેના ગુણદોષ સંબંધો અથવા બીજી રીતે તે કૃતિ ઉપરથી જણાઈ આવતા તેના કર્તાના ચારિત્ર સંબંધમાં શુદ્ધ બુદ્ધિથી અભિપ્રાય આપવો તે બદનક્ષી નથી. હવે કોઈ કૃતિ બનાવીએ કોઈ અને લોકોના અભિપ્રાય માટે એ મૂકી હોય કે ભાઈ આમાં તમે તમારી કોમેન્ટ આપો, અને એમાં એ કૃતિના આધારે જો એ કોમેન્ટ કરનાર એ વ્યક્તિના ચરિત્ર અંગે કોઈ કોમેન્ટ કરે તો એ બદનક્ષી આવતી નથી. સમજૂતી, કોઈ કૃતિના લોકોના અભિપ્રાય માટે સ્પષ્ટ અથવા તો તે લોકોના અભિપ્રાય માટે રજૂ થયાનું સૂચવતા તેના કર્તાના કૃત્ય દ્વારા રજૂ કરી શકાય. એક વ્યક્તિ જે પુસ્તક પ્રકાશિત કરે છે તે પુસ્તકને લોકોના ચુકાદા માટે સબમિટ કરે છે. એક વ્યક્તિ જે જાહેરમાં ભાષણ કરે છે તે ભાષણને જનતાના ચુકાદામાં સોંપે છે. એક વ્યક્તિ અભિનેતા અથવા ગાયક જે જાહેર મંચ પર દેખાય છે તેને અભિનય અથવા ગાયનને લોકોના ચુકાદાને સોંપે છે. એ અને ડીના પુસ્તક દ્વારા પ્રકાશિત પુસ્તક વિશે કહે છે કે તે મૂર્ખ છે. ડી નબળા માણસ હોવો જોઈએ. ઝેડનું પુસ્તક અભદ્ર છે. ડી એ અશુદ્ધ માનનો માણસ હોવો જોઈએ. એ અપવાદમાં છે તે સદભાવનાથી આ કહે છે, કારણ કે ડી વિશે જે અભિપ્રાય વ્યક્ત કરે છે તે ડીના પુસ્તકમાં દેખાય છે ત્યાં સુધી ડીના પાત્રને માન આપે છે અને આગળ નહીં.
પરંતુ જો એ કહે છે કે મને આશ્ચર્ય નથી કે ડીનું પુસ્તક મૂર્ખ અને અભદ્ર છે, નબળા માણસ અને સ્વતંત્રતા, આ અપવાદમાં નથી, કારણ કે તે ડીના પાત્ર વિશે જે અભિપ્રાય વ્યક્ત કરે છે તે એવો અભિપ્રાય છે કે ડીના પુસ્તક પર આધારિત નથી. તે વ્યક્તિની બદનક્ષી નથી જે બીજા પર કોઈ સત્તા ધરાવે છે, કાં તો કાયદા દ્વારા આપવામાં આવે છે અથવા તે અન્ય સાથે કરવામાં આવેલ કાયદેસરના કરારમાંથી ઉદ્ભવે છે. જે બાબતોમાં આવા કાયદેસર સત્તાધિકારીને તે અન્યના આચરણ પર સદભાવનાથી કોઈ નિંદા કરવા માટે સંબંધ ધરાવે છે. હવે એમાં ઉદાહરણ આપ્યું છે ક્યારે એ બદનક્ષી નથી ગણાતી. સાક્ષી અથવા કોર્ટના અધિકારીઓના આચરણની સદભાવનાથી નિંદા કરતા ન્યાયાધીશ, સદભાવનાથી નિંદા કરતા વિભાગના વડા જેઓ તેમના આદેશ હેઠળ છે, માતા પિતા અન્ય બાળકોની હાજરીમાં સદભાવનાથી બાળકીની નિંદા કરે છે. એક શાળામાં માસ્તર જેને સત્તા માતા પિતા પાસેથી લેવામાં આવી છે, અન્ય વિદ્યાર્થીની હાજરીમાં વિદ્યાર્થીની સદભાવનાથી નિંદા કરે છે. સેવામાં ઉદાસીનતા માટે સદભાવનાથી નોકરીની નિંદા કરતો માસ્તર, એક બેન્કર સદભાવનાથી તેના બેંકના કેશિયરને આવા કેશિયર જેવા કેશિયરના આચરણ માટે આ અપવાદ છે. અપવાદ 8, આરોપના વિષયમાં સંદર્ભમાં તે વ્યક્તિ પર કાયદેસરનું સત્તા ધરાવતા કોઈ પણ વ્યક્તિ સામે સદભાવનાથી આરોપને પ્રાધાન્ય આપવું એ બદનક્ષી નથી. જો એ મેજિસ્ટ્રેટ સમક્ષ સદભાવનાથી ડી પર આરોપ મૂકે છે, જો એ સદભાવનાથી ફરિયાદ કરે છે ડીનું આચરણ, એક નોકર ડીના માસ્ટર માટે જો એ સદભાવનાથી ડીના આચરણની ફરિયાદ કરે છે, બાળક ડીના પિતા એના અપવાદમાં છે. અપવાદ 9, બીજાના ચારિત્ર પર આરોપ મૂકવો એ બદનક્ષી નથી, જો કે આરોપ મૂકનાર વ્યક્તિ અથવા અન્ય કોઈ વ્યક્તિના હિતોના રક્ષણ માટે અથવા જાહેર ભલા માટે સદભાવનાથી કરવામાં આવે. બીજાના ચારિત્ર પર આરોપ મૂકવો એ બદનક્ષી ક્યારે ન કહેવાય કે જાહેર ભલા માટે કરવામાં આવ્યો હોય અથવા તો બીજાના અન્ય કોઈ વ્યક્તિના હિતના રક્ષણ માટે કરવામાં આવ્યો તો એ બદનક્ષી નથી. એ એક દુકાનદાર છે, બીને કહે છે કે જેઓ તેનો વ્યવસાય સંભાળે છે, ડીને કંઈ પણ વેચો નહીં સિવાય કે તે તમને તૈયાર નાણાં ચૂકવે, તાત્કાલિક નાણાં ચૂકવે, કારણ કે તે તેમને પ્રમાણિકતા વિશે કોઈ અભિપ્રાય નથી. એ અપવાદમાં છે જો તેણે આ આરોપ મૂક્યો હોય પોતાના હિતોના રક્ષણ માટે. એટલે કોઈ વેપારી છે, એને ખ્યાલ આવે, એ જે કોઈ વેપારી પાસેથી માલ લેતો હોય બીજા વેપારી, એને ખબર પડે કે આ સી નામના વેપારી સાથે ધંધો કરે છે અને એ વેપારીને સીનો અનુભવ હોય કે આ માલ લીધા પછી પૈસા આપતો નથી, તો એ માલ વેચનારને એવું કહે કે ભાઈ આને રોકડેથી માલ આપજો, ઉધાર આપતા નહીં, કારણ કે મારા એ પૈસા ખાઈ ગયો છે અથવા તો એને બીજાના ખાધા છે, તો એ બદનક્ષી ગણાય નહીં, કારણ કે એને એ વેપારીના હિતનું રક્ષણ કરવા માટે થઈને આવું સ્ટેટમેન્ટ કર્યું છે. એ એક મેજિસ્ટ્રેટ તેના પોતાના ઉચ્ચ અધિકારીઓના અહેવાલ આપતા આરોપ મૂકે છે કે ડીના પાત્ર પર અહીં જો આરોપ સદભાવનાથી અથવા જાહેર ભલા માટે કરવામાં આવે તો એ અપવાદની અંદર આવે છે.
ત્યારબાદ અપવાદ 10, સદભાવનાથી એક વ્યક્તિ બીજી વ્યક્તિ સામે સાવધાની જડાવવી બદનક્ષી નથી. જો કે આવી સાવચેતી એ વ્યક્તિના ભલા માટે હોય કે જેમાં તે વ્યક્તિ છે રસ અથવા જાહેર સારા માટે. જે કોઈ બીજાને બદનામ કરે છે તે 2 વર્ષ સુધીની મુદતની સાદી કેદની સજા અથવા તો દંડ અથવા સમુદાય સેવા સાથે સજા કરવામાં આવશે. આ પ્રકારનો કોઈ પણ ગુનો આચરવામાં આવશે બદનક્ષીનો તો 2 વર્ષની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે અને સમાજ સેવાની પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે સજામાં. જે કોઈ પણ વ્યક્તિ બાબતને છાપે અથવા કોતરે છે તે જાણતા કે માનવતા માટે યોગ્ય કારણ છે કે આવી બાબત કોઈ પણ વ્યક્તિની બદનક્ષી છે, તેને 2 વર્ષ સુધીની મુદતની સાદી કે દંડ અને શિક્ષા પણ કરવામાં આવશે. જે કોઈ પણ વ્યક્તિ મુદ્રિત અથવા કોતરવામાં આવેલ બદનક્ષી પદાર્થને વેચે અથવા વેચાણ માટે ઓફર કરે તે જાણે કે આવી બાબત છે તે 2 વર્ષની મુદત સુધીની કેદની શિક્ષા અને દંડની જોગવાઈ છે. એને આવી કોઈ પણ બદનક્ષીકારક બાબત છાપવી, એનું વેચાણ કરવું, એ પણ આ બધા વ્યક્તિઓ આ ગુનામાં ગુનેગાર છે, સહભાગી છે મિત્રો, અને એને પણ 2 વર્ષ સુધીની સજા થઈ શકે છે. ત્યારબાદ છે કલમ 357, અસહાય વ્યક્તિની સંભાળ રાખવા અથવા તેની જરૂરિયાતો પૂરી પાડવાના કરારનો ભંગ કરવો.